તો જો ફાઇનલી અમે પ્રદ્યુમન પાર્ક પહોંચી ગયા છીએ. મહાનગરપાલિકા પ્રદ્યુમન પાર્ક પહોંચી ગયા અને અહીંયા જો બધા અહીંયા ઊભા છે રાહ જોઈને. એ આમ કેમ જાય છે જીગર? આ જીગર, આમ કેમ જાવ છો? ઠીક, અહીંયા છે નાસ્તાનું, હમણાં અંદર જઈશું એમ. તો જો નાસ્તાનું મળી ગયું છે, ટાઈમ થઈ ગયો છે જમવાનો, પણ અહીંયા જમવાની હોટલ ક્યાંય મળી નહીં અમને, એટલે નાસ્તો મળ્યો છે તો નાસ્તો કરી લઈએ અને પછી જઈશું અંદર પાર્કમાં.
ગાડી નહીં આવે.
તો જો નાસ્તો કરવા જતા હતા ને પાછા આવ્યા, પાછા આવ્યા કેમ કે અંદર કેન્ટીન હોય જ તે, તો અહીંયા આપણે નાસ્તો કરી લઈશું કંઈક.
નાસ્તાનું ગોત્યું પણ ખબર નથી પડતી. મેં તો આ બોર્ડ વાંચ્યું ને શિવધારા રેસ્ટોરન્ટ,
પેલા અંદર એન્ટર તો થઈ જાય આપણે ટિકિટ લઈને કા.
તો આ બોર્ડ વાંચ્યું જો શિવધારા ફૂડ ઝોન, એટલે કીધું એ બાજુ આવ.
હા બરાબર, જોઈએ હમણાં અહીંયા ન હોય તો પછી કંઈક કરશું. નહીં, આ રહ્યું પ્રદ્યુમન પાર્ક, અહીંયા આપણે અંદર એન્ટર થઈ જાય ટિકિટ લઈને, પછી આ અંદર જે ખાવું હોય એ ખાશું.
બોર્ડ આવી ગયો
તો જો અંદર એન્ટર થઈ ગયા છે અમે પ્રદ્યુમન પાર્કમાં, ને આખો એનો નકશો છે.
નજીકમાં જ છે વાંદરા.
આ જે પ્રદ્યુમન પાર્ક છે ને એનો મુલાકાતી પ્રાણી ઘર ને મુલાકાતી રસ્તો ને આશ્રય સ્થાન ને બધું, જો કેન્ટીન ને બધું.
તો એ આ બાજુ વાંદરા ભાઈ જો
અને અહીંયા છે પાર્કિંગ, અને આખું જે ક્યાં ક્યાં શું પ્રાણી છે ને એ બધું અહીંયા દર્શાવેલું છે.
વાંદરા ભાઈ જવું તો આ બાજુ.
મતલબ આખું પ્રદ્યુમન પાર્કનો નકશો આપેલો છે અહીંયા. નકશા પ્રમાણે આપણે હાલવા માંડીએ. હાલો જીગર,
પણ આમાં રીટા કંઈક અલગ દેખાડે.
કેમ શું અલગ દેખાડે?
અહીંયા જવું હોય આપણે તો ક્યાં જ જવાનું?
આ રસ્તો,
હા, આ કેન્ટીન દેખાડે જો.
આ કેન્ટીન આયા
તો સર્વિસ રોડ આમ આવ્યું, આપણે આમ જવાનું,
અહીંથી અહીંથી
આમ જવાનું જીગર.
તે ઈ બાજુ કહું છું.
તો ચાલો અહીંયા
પૂછવું પડે. અશોકભાઈ આમ આવો તો. લો અમે પહોંચી ગયા પ્રદ્યુમન પાર્કમાં અને શ્રીરામ કેન્ટીન છે અંદર. બધા જો ચા પાણી નાસ્તો ને જમવાનું એ બધા જામો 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 છે.
હાલો પાવભાજી ખાવા.
મેગી ને આવો પાવભાજી ભેળ ને હજી એક દાબેલી બાકી રહે ને તમારે.
હાલો ભેળ ખાવા. આપે
બધા નાસ્તો કરજો ધરાઈને, કાંઈ ચિંતા ન કરતા, શરમાતા નહીં કોઈ.
ચિંતા છે ને, બેઠા છે ને ચિંતા.
હા હા એમ હા સારું.
ભરાશે નહીં તો પૂરું નહીં થાય તો.
હા અને અશોકભાઈ જો આમથી આમ હળિયા પાટી કરે.
આપણે અહીંથી રાજકોટ.
હું ને અશોકભાઈ બાકી છીએ. હવે આપણે તમારે આવી ગયું ને બધાને બધું. હાલો અશોકભાઈ આપણે આપણું પતાવી દઈશું.
પાઉં બાવ લેવા કઈ?
લો આ નાસ્તામાં કોલ્ડ ડ્રિંક્સ એક બાકી હતું, એટલે રીટા મેડમ કે કોલ્ડ ડ્રિંક્સ પીવું હોય તો રીટા મેડમ માટે કોલ્ડ ડ્રિંક્સ લઈને જાઉં છું. અને આ જો રીટા મેડમ માટે કોલ્ડ ડ્રિંક્સ. ઢાંટણા કા રીટા, શું ચાલે છે?
આમાં એક જ લાવજો.
લાવું બેન ફેરી.
મોજ. ભાજી એક લાવજો.
ઘડીક
હા,
તો જો મેં તો નાસ્તો કરી લીધો ને જીગર અહીંયા ફરાળી ભેળ ખાય છે ને ઠંડુ પીવે. કાં જીગર?
શનિવાર છે ને આજ?
શનિવારનો ઉપવાસ છે એટલે ફરાળી ભેળ અને ઠંડુ પીવે છે. અને અહીંયા જો પાવો બીજી વાર સમોસા લઈ આવ્યો.
સમોસા લઈ આવ્યો બીજી વાર જો.
આમને બોટલ નહીં લાયા.
અને આ ટેણીઓ જો ક્યારનો મેગી ખાય છે ને અડધી તે હેઠે ઢોળી છે.
હાલો બધા ફરાળ કરવા.
75 years later.
જો મેં નાસ્તો કરી લીધો છે ને ફરવા નીકળી ગયા.
ખોટું લાગે સાચું
ના, સાચું છે ને. અહીંયા જો મોટી બતક બેઠી જો, એની ચાંચ કેવડી મોટી છે જીગર, જો આમ જો.
હે? સ્ટેચ્યુ નથી. હા, મેં ખોટું લાગે.
ના, સાચું છે.
એની જાત જો.
ઉપર છે જો, ઝાડ ઉપર બેઠા છે પક્ષી ને નીચે મોટી બતક છે જો. પાણી ભર્યું છે એમાં રેસ.
અહીંયા
એ દેખાય જો સફેદ હાલે ને એ ચાંચ એની કેવડી મોટી છે. એક તો સુઈ ગઈ છે બિચારી. ને અહીંયા જો કેટલા બધા સાબર બેઠા છે જો.
આમાં એ એક ધારે સ્ટેચ્યુ બેઠો ને એમ તો ખોટું લાગે.
ખોટું લાગે એવું લાગે. એક ઓલું હાલે છે જો ઉપર રહ્યું ઈ. સાબર. એના વિશે અહીંયા બધું લખેલું છે પણ વાંચવાનો ટાઈમ નથી એટલે ખાલી આ સીન લઈ લઈ.
દેખાયા?
પાડ્યો પાડ્યો મેં.
આમ હાલો હો, દેખાય હો? સાચું હો માનો, સાચું.
ક્યાં ગયો? આ રહ્યો છે.
હમણાં વળી
તો જો આમાં ચોસિંગા છે, ચોસિંગા દેખાય છે? આમાં બેઠું છે નાનું એવું સામે, પણ દેખાતું નથી બહુ, ઝાડ આડા આવે છે એટલે. હા જો એ બેઠા, બે બેઠા છે નહીં?
ફ્રેશ જો શિયાળ રહી.
આ રહ્યા જો
એ રહે જો શિયાળ.
શિયાળ ને ઓલું ઓસિંગા છે, ચોસિંગા ચોસિંગા.
ચોસિંગા કે ઓસિંગા? ચોસિંગા.
ઈ બે એ બેઠા જો બે.
હા બેઠા જો બે.
શિયાળી તો આગળ હશે હજી.
તો જો આર્યા નહીં છિંકારા છે, છિંકારા. આર્ય જો એનું ઓલું બોર્ડ, છિંકારા.
જો અહીંયા મસ્ત આવશે જો રીત. હવે ઝૂમ કરી એકદમ ફૂલ હજી.
કર્યું ને જો માર્યા જો બે જ છે નહીં, નાના એવા જ છે ને.
હા, ફૂલ જ ઝૂમ કરી નાખો.
છિંકારા, પૂંછડી પટપટ આવે છિંકારા.
ઓલું કાઢ નાખ.
તો જો અહીંયા છે ચિત્તલ પશુ, ચિત્તલ પશુ આર્યા જો ચિત્તલ. બધી બે બે જ છે નહીં, વધારે છે?
ઘણા ચિત્તલ આમ જો રીટા. આ રહ્યા આખો આમ જો તો
હા આખું ઝુંડ છે જો, આ બેઠું બધું અહીંયા જો. અહીંયા ઊભું છે અહીંયા ને.
આ બાજુ જો આમ અહીંયા અહીંયા નહીં રે, હજી આમ ફેરે.
હા હા હા
હા જો છે ને
હા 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 બરાબર, આ બેઠા જો.
ઝૂમ ઝૂમ વધારે કરવાનું.
રાઈટ રાઈટ, ચિત્તલ. હાલે <laughs> એ સામું જોવે, જોયું છે કે?
ઓલું જોવે.
અને અહીંયા જો હોગ ડિયર છે, હોગ ડિયર. આ બેઠા જો,
ફોટા ગેલેરી ગેલેરી ફૂલ થઈ ગઈ.
આ બેઠું એક જો, એક આ સાઈડ બેઠો છે.
હા રહ્યું. ધૂળ જેવો કલર દેખાતું ને
હા દેખા, મોઢું હલાવે ઈ દેખાય છે, ઈ જો ખાય છે કંઈક.
ફેર હજી ઝૂમ થાય છે. એ આ રહ્યું અહીંયા અહીંયા આ રહ્યું જો.
આ રહ્યું.
હા પેલું બેઠું એક જો હોઈ ગયો.
હા હું તો છે એ તો મને દેખાણું જ નહીં જીગર. આ હું તો જો.
એ કહું છું પછી જો એક આ ઝાડવા પાસે રીતિ નથી ને નજીક.
હા કયા ઝાડવા પર?
આ મારી પાસે જો આ મોટું દેખ.
હા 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 એ રહ્યો. હા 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 બેઠું જો, એક સામે ઊભું જો. હા રહ્યું જો.
એક જો આ રહ્યું આવે નજીક.
હા શિંગડા વાળું છે એ જો.
એ ઝાડવા, એ આ ઝાડવાના ઓલા જેવું જ લાગે ને, થડ જેવું.
હા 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 તો જો અહીંયા છે કાળિયાર. કાળિયાર આવે, બ્લેક આવે કાળિયાર.
આય આય.
જો, હા.
આયથી લે, મસ્ત શૂટિંગ.
માર્યો છે.
કાળિયાર, બ્લેક બગ.
Black buck.
આનું સ્થાનિક નામ કાળિયાર, કાલિયા અને રેડા.
આર્યો જો કાળિયાર. ડિઝાઇન વાળા મસ્ત નહીં?
હાલે તું તો તું તું તું.
<laughs> એ એમ ન આવે ભાવા. ભારતીય ઘુડખર.
ઇન્ડિયન વાઇલ્ડ અસ.
આર્યો જો ઘુડખર.
અહીંથી લે લે.
આજે ઘર આપણે રોજડા કહીએ જ તે ને?
ના, એ અલગ.
એ અલગ.
જો આનું શું નામ છે ખબર?
આર્યો જો ઘુડખર.
ખર અને ભારતીય ઘુડખર, આ બે નામ છે આના.
ઘુડખર. જો રેપ્ટાઇલ હાઉસ અમે પહોંચી ગયા છીએ અને આ છે એનો એન્ટર થવાનો ગેટ. આ સાપનું આખું મોટું છે, ત્યાંથી અંદર એન્ટર થવાનું છે. અંદર સાપ ને એવું બધું હશે, દેખાડું તમને હમણાં જઈને. આ જો કોઈ આપણે અહીંયા શાકાહારી ઉંદર ખાઈને એ આમ જો.
આમ તો જો.
ઓહો, આમ તો જો કેટલા મોટા છે. એક સફેદ છે જીગર, જોયો? અને આ બધા બ્લેક છે. હા, ઉંદરડા જો.
આ વિડીયો વાળા આમાં તમને ભલે નાના ઉંદરડા લાગે, પણ આ એક ઓલું નાનું બકરીનું બચ્ચું કેવું હોય એવડા છે.
હા, પણ છે બહુ મોટા. હા, આમ જો તરે.
હા, તળા કરે.
બીજા દેખાડું ને ઉંદરડા તો આ જો.
વિટેકર્સ બોઆ.
નીચે પડ્યું, આયા પડ્યું જો.
આ રહ્યું જો. આમ જો ધૂળમાં પડ્યું છે.
આ ઓલું બે બાજુ હાલે ઈ?
હા, આ રહ્યું જો.
આ રહ્યું જો. જોઈજો આગળ જો.
બે બાજુ હાલે ઈ છે.
શીખ અમે ખૂણામાં. જો અહીંયા છે સૂરજ કાચબો. જો કેટલા કાચબા છે આ બધા. ઓલા સૂરજ કાચબા કે આ બધા પાળે ને ઘરમાં જીગર, એ છે જો.
શાકભાજી ખાય ને.
હા, બધું ખાય. જો સામે ખૂણામાં ત્રણ બેઠા.
સૂરજ કાચબા.
હા, ખાય છે એક. જો બીજા બધા ફરે. અહીંયા જો કેટલા બેઠા, ચાર એક હારે લાઈનમાં. જો આ છે રેડ અડ ટેરાપિન. કાચબા ટાઈપ જ છે, પણ એને નામ આપ્યું છે.
એ આ કાચબાનું નામ એવું છે કાચબા.
હા, છે કાચબા જ તે, પણ નામ બધા અલગ અલગ હોય ને એવી રીતના છે. જો આ જો અમારે સામું જોવે. હા, જો જાળીદાર અજગર. અજગર દેખાય છે જગર? હા, ઈ રહ્યું. હા.
ઓલી બાજુ મોઢું છે.
હા હા હા, ઈ રહ્યું જો, અજગર છે જો.
શું છે આ ડેન્ડુ?
ના, હા, ડેન્ડો
હા, આ રહ્યું ડેન્ડુ. જો અહીંયા બેઠું, જો ઉપર ચડીને બેસી ગયું છે, જો.
એક ઉપર બેઠો, આમ નીચે ગોતે ઉપર બેઠો.
હા, અને બધાની સુવિધા કેવી કરી છે જો, લાકડાને બધું ગોઠવીને નહીં, રૂમ ને પાણી ને જો.
ઓલું જો અજગર તને જોઈ.
હા, એ ઓલી સાઈડ છે. આ છે જો ભારતીય અજગર. અહીંયા તમને દેખાડું કેટલું મોટું છે.
જો ઓલો જે અજગર રહ્યો ને એ હમણાં રીટા આમ જોતું હતું કે આ મારો ફોટો કેમ નથી પાડતા.
હમણાં મન જોતું હતું. હા જીગર, આમ તો જો કેવડું મોટું છે નહીં?
એ ખાધેલું હો કઈ
હા, બે છે અને આમ જો કંઈક ખાધેલું છે.
એ ખાય ને રીટા, એટલે આમ મોટો એનો ફોલાઈ જાય શરીર.
હા, મોટું થઈ જાય. હા, ત્રણ લાગે છે. એ ઓલા બે ને એક ઈ મોટું રહ્યું ઈ અને બે ઓલા નહીં.
હા, ત્રણ લાગે.
હા, એક અહીંયા રહ્યું જો આવડું મોટું. હાલે છે આ તો જો. બે ગયું જીગર. બે છે જોયું, એક એની બાજુમાં નીચે રહ્યું જો સામે જોયું.
નર માદા છે. હા,
હા,
આ એવો આ બાજુ
આ બાજુ વળે છે. અહીં છે ખડ ચિતળ, ઓલું ચિત્તળ આવે ને એ ક્યાં દેખાય છે જીગર?
બારીમાં છે જો, સામે પડેલા
ક્યાં છે? હા, સામે બારીમાં એ રહ્યો છે.
અને એક આ રહ્યું
હા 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 રહ્યો જો. અને આ રહ્યું ને એ ઝેરી આવે, ઝેરી. જો નાગ કોબરા આવે ને એ આ રહ્યા જો અહીંયા બેઠા. દિવાલ ઉપર ચડીને બેસી જાય, દેખાતાય નથી નહીં જો.
નીચે રહેતા જ કે અમને ગોતવામાં તકલીફ પડે.
હા, તો દેખાય, અહીંયા દેખાતા જ નથી. અહીંયા છે ધૂણી બિનઝેરી.
જો આમ ખૂણામાં પડ્યા એક આ રહ્યું,
હા, જો સામે ખૂણામાં ને એક અહીંયા છે. આ રહ્યો જો. અને બે સામે રહ્યા ખૂણામાં જો.
ખૂણામાં જો બે છે,
હા, અહીંયા છે આંધળી ચાકર. હા, આંધળ આમ ખૂણામાં રહ્યું.
બે બાજુ હાલે
હા,
હા,
ક્યાં છે? હા, આમ છે ધૂળમાં પડ્યો છે.
નજીક છે એટલે
હા, નજીક. હા, પણ એ ધૂળમાં કેમ રહે છે આમ જો? હા,
બે છે કે
અહીંયા છે જો ધામણ.
જો આમ રીટા બારી ઉપર
હા, આ રહ્યું જો બારીમાં. હા જીગર, પણ આ ઉપર ચડીને કેમ બેસતા હશે જો?
અને અહીંયા એની સિક્યોરિટી રહેશે.
નાખું એનું રહેવાનું છે. જો કેવું મસ્ત બનાવ્યું છે એનો. ને અહીંયા જો ઘુવડ બેઠા છે બે, એક અહીંયા બેઠો છે ને એક આ રહ્યું અહીંયા. એક ચોખ્ખું દેખાય, એક આછું દેખાય છે ઘુવડ. અહીંયા છે તાડ બિલાડી. જો આ બોક્સ જેવું રહ્યું ને એમાં બેઠી છે તાડ બિલાડી.
ઓલું તાડ બિલાડી
અને એક સામે બેઠી છે પણ નથી દેખાતી. આ બેઠી છે બ્લેક કલરની.
કાંઈ નહીં.
અહીંયા જો શેઢાળી છે, અમુક સાહુડી કે અને અમુક શેઢાળી કે.
ઓલા કે શેઢાળી
જો સામે બેઠી.
રીટા, શેઢાળીનો પ્રશ્ન અમારે અહીંયા બહુ આવેલો.
હા રે હા, કેમ?
ઘણા કે શેઢાળીને ચાર પગ હોય, ઘણા કે બે પગ હોય. તે અમારે ત્યાં બહુ આની ઉપર ટોપિક થાય.
હા, તો અત્યારે પણ એ બેઠી છે, કેમ જોવું ચાર છે બે?
એટલે મેં કીધું બે પગ હોય, તો ઓલા કે ના ચાર પગ હોય. પછી મેં એમ કીધું બે હાથ હોય ને બે પગ હોય.
હા, બે જ જોય. આ રહ્યો જો બેઠો છે ને શાંતિથી. આમાં જો ગ્રીન ઇગ્વાના છે, ગ્રીન ઇગ્વાના ક્યાં છે?
હા, આમ તો જો બે
ઓ બાપરે, આમ તો જો કેવડા મોટા છે.
ઉડીને બહાર આવે
એટક આવી જાય આપણે જવાને. આમ જો
મસ્ત કાચીડા, મને બહુ ગમે.
લે લે કરે.
ને આ જો વાંદરો બેઠો, બિચારાને પાંજરામાં પૂરી દીધો છે. જો
પણ કઈ નથી દેખાતી.
અહીંયા છે જો જંગલી બિલાડી પણ શેક છેલ્લે બેઠી. હા બેઠી જો અહીંયા. હા રે અહીંયા. અહીંયા છે શિયાળ, જો
તમે તો ન હો, અમને તો
શિયાળ છે, દીપડો જો. આ બધા જાય અહીંયા. પાવો પાવો તો પાઈ ગયો.
અવાજ ન કરતા રીટા, એમ નામ લઈને.
આ રહ્યો જો,
આ ગીતી જલ્દી દોડ, જલ્દી લે આય.
આ રહ્યો જો દીપડો. આયા જ તે હો, પાવો પાઈ ગયો.
આયો તો ભાવ બોલો હું પાછી કાંઈ આયો તો.
બીક લાગી ગઈ?
હું તો આમ જો ભાઈ, ક્યાં આમ ભાઈ ભીખાઈ ગયો, આયા જ ઊભો હતો.
હા હા, અહીંયા જો વાઘ બેઠો સૂતો છે, મોટો જો
હાવ આવી જાય એવું નથી લાગતું.
આ પારી એટલી
મોટો વાઘ છે, આરામમાં છે અત્યારે બિચારો બપોરના ટાઈમમાં. જો આપણી સામું જોવે છે એ જીગર.
મારો ફોટો પાડો એમ કે.
જો અહીંયા છે ભારતીય જળ બિલાડી છે. આમાં બિલાડી ક્યાં?
એ સામે રહી છે, સામે રહી. ઝૂમ કરવો પડશે.
હા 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 હા, દેખાણી બે છે.
બે રે
હા હા હા, અહીં રહી જો જાય એ દોયડી.
ઓલા ઉંદેડા રહ્યા એવડી.
હા એવડી છે, બે છે જો એ રહી.
હમણાં ઉંદેડા જોઈએ ને,
હા, અહીંયા જો સિંહ બેઠો, શાંતિથી બેઠો છે, આરામ કરે છે બપોરના ટાઈમે. જો બીજો આમાં ક્યાંક હશે પણ દેખાતો નથી, એક દેખાણો અત્યારે. એક જો અહીંયા દૂર એક સૂતો છે પણ નથી દેખાતું અમને, અહીંયાથી હાવ થોડુંક દેખાય છે, તમને જોવો દેખાય તો.
હલે તો ખબર પડે.
હા, એ હલે તો ખબર પડે કે છે એમ.
એ જો ઓલા પગ ઉપર રાખીને ઉતાર.
હા, એટલે અમને સાવ ઝાંખું ઝાંખું દેખાય છે.
અહીંયા જો આ ઘડિયાળ છે, એટલે લાંબી ચાંચ જેવું આવે ને એ મગર ટાઈપ છે, પણ એને જો ચાંચ જેવું કેટલું લાંબુ છે મોઢું એ છે, દેખાડું તમને.
મગર ટાઈપ.
એ રેજો ઘડિયાળ, આ મગર નથી, એટલે એના મોઢા જો લાંબા છે, આમ કેટલી લાંબી ચોંચ હોય એવું લાગે નહીં? કેટલી બધી છે આમ જો.
મગર તો હજી આગળ આવે.
મગર આગળ આવશે, ઘણી બધી છે નહીં? જો સામે બે બેઠી છે, અહીંયા પાણીની વચ્ચો વચ બેઠી છે. એ રહી જો સામે ને કઈ અહીંયા બેઠી છે.
તો એવું લાગે ને કે એક ધારી સ્ટેચ્યુ.
આ એ રહી જો બે મોઢું ફાડીને બેઠી, સાવ નજીક છે નહીં?
અને આમ હલતો નથી કેવું ને, એનો શ્વાસ લેતો હોય એ નથી દેખાતો, આમ હલન ચલન થાય.
હલતી નથી ને કાંઈ નહીં. એના દાંત કેવા છે જીગર? ના, ઓલું શ્વાસ લે છે જો જીગર, પાછળ રહ્યું જો.
આંખો પટપટા જો.
હા, પાછળ રહી લે છે ગળે જો હલે.
હા,
દાંત કેવા એના જોયા?
ખીલ્લી હોય ને નાની.
હા, નાની ખીલ્લી હોય ને એવું લાગે. જો આ બેઠી. અને અહીંયા જો મગર છે, કેવડી મોટી છે આમ તો જો તમે.
હા, મોબાઈલમાં એવું લાગે ને કામ છે ઘણી મોટી.
હા, બહુ મોટી છે. મગરો હોય ને, મગર ને મગરો હોય એવું લાગે આમ તો જો. આ મગર જો હમણાં મેં તમને દેખાડ્યું ને એનું. અને આ રે બે છે, આ અહીંયાથી બે દેખાય છે, હમણાં તો એક જ દેખાતી હતી.
બે હો બેટા સામે.
જો કેટલી મોટી જીગર પણ આમ તો જો. અહીંયા બેઠી જો, ત્રણ ચાર છે, એક આ સાઈડ બેઠી છે.
ઓલો બચ્ચો હો ઉપર.
બચ્ચું છે અહીંયા જો બેઠી ઝાડ પાસે, જોઈ જીગર?
બે છે અહીંયા કોલા કના.
હા હા.
પકડી પકડી લોન મૂકવા માટે છે નાખી.